બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, શ્રી કુલદેવી માત કી જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. નારાયણં નમસ્કૃત્યં નરં ચૈવં નરોત્તમં દેવી સરસ્વતીં વ્યાસ તતો જયમુદીરયે. ફરી પાછું ગુરુ કૃપા હિ કેવલમ, જે આપણો મુખ્ય ઉદ્દેશ, જેનો માર્ગ કયો, સત્યનો માર્ગ કયો, સત્ય કઈ રીતે સમજી શકીએ, સત્યથી જીવન કઈ રીતે જીવી શકીએ, એ માધ્યમ દ્વારા આજે આપણા જીવનનું કલ્યાણ થાય, સાથે સાથે આપણા જીવનમાં પ્રગતિ થાય. કારણ કે દરેક જીવોના જીવનમાં એક ઈચ્છા, પ્રગતિ, શાંતિ, સુખ, આનંદ, આ બધી જ ડેફિનેશન કેવલ ને કેવલ ગુરુ કૃપાથી પ્રાપ્ત થાય. તો આજના દિવસે ગુરુ કૃપાનો પહેલો ઉદ્દેશ, ગુરુ કોને કહેવાય પહેલું તો એ સમજી લઈએ. ગુરુ એવી શક્તિ છે, જેમ નવગ્રહો, એની અંદર પણ મોટું તત્વ, સૌથી મોટો ગ્રહ ગુરુ કહેવામાં આવે. એ જ પ્રમાણે આ જગતમાં અનેક જીવો છે, અનેક બ્રાહ્મણો છે, અનેક સંતો, અનેક સાધુઓ, પણ જે આપણા જીવનની અંદર સત્યનો માર્ગ બતાવો, સત્યને સમજાવી શકો, એ જ આપણા માટે ગુરુ, સદગુરુ. એ પરબ્રહ્મના ચરણમાં વંદન કરી આજની પહેલી વાત, ગુરુ કૃપા ક્યારે થઈ શકે? જ્યારે જીવનની અંદર ગુરુ આપણને મંત્ર દાન આપે, મંત્રની દીક્ષા આપે. જેમ પહેલાંના સમયમાં તમે સાંભળ્યું હશે કે ગુરુ કાન ફૂંક, આવું એક સામાન્ય જીવનની અંદર બધા વાતો કરતા, પણ ગુરુ કાન ફૂંકવાનો અર્થ એવો કહેવાય, ગુરુ કાનની અંદર એમના દિવ્ય શક્તિનો મંત્ર દાન કરો. એ મંત્રના જપ થકી આપણા જીવનની અનેક કામનાઓ પૂર્ણ થાય. કારણ કે ગુરુ કૃપા હિ કેવલમ, કૃપા શક્તિ જીવનની અંદર આપણે માગીએ અને મળે એને કેવલ દયા કહેવાય. પણ જ્યારે માગવું પણ ના પડે અને ભગવાનની કૃપા સરળતાથી આપણા જીવનમાં પ્રાપ્ત થાય એને જ કૃપા કહેવાય. તો આજના દિવસે આપણે થોડું ગુરુ કૃપા વિશે, ગુરુ જ્ઞાન વિશે, ગુરુ શક્તિ વિશે સમજીએ. બાકી અત્યારના સમયની અંદર મેં ઘણા જોયા છે અને તમે પણ ઘણા લોકોના, વ્યક્તિઓને જોયા હશે. લોભી ગુરુ લાલચી ચેલા, દોનો નરક મેં ઠેલમ ઠેલા, આવી એક એક વાક્ય રચના દ્વારા આપણે લોકો હાસ્ય ઉડાવે છે. ગુરુ એવા હોવા જોઈએ જેના શિષ્ય પાસે કોઈ લોભ ન હોય, અને શિષ્ય પણ એવા હોવા જોઈએ કે જેને ગુરુની કેવલ આશીર્વાદની કૃપા જોઈએ. એ પરંપરા આજની નહીં પણ સતયુગ સમયની છે. તો એ કૃપાને આપણે મેળવવા માટે આજના દિવસે ગુરુના બે મહામંત્ર વિશે આપણે ચર્ચા કરીશું. ગુરુ મંત્રની દીક્ષા સર્વવર્ણાનામ બ્રાહ્મણો ગુરુ. આ જગતની અંદર સૌથી પહેલાં બ્રાહ્મણોનું પદ એ ગુરુપદ કહેવામાં આવે. સર્વવર્ણાનામ બ્રાહ્મણ ગુરુ એ ભાવ રાખી જગતની અંદર શાસ્ત્ર તો એવું કહે છે કે જે બ્રાહ્મણને પ્રેમ નથી કરી શકતો એ પરમાત્માની કૃપા પણ મેળવી નથી શકતો. અને બ્રાહ્મણો માટે પહેલો મહામંત્ર, બ્રાહ્મણોની દીક્ષાનો મંત્ર. જેમ તમે પ્રસંગો કરતા હો જીવનની અંદર, અમારા કેવલ જીવનમાં બ્રાહ્મણોના જીવનની અંદર ગાયત્રી મંત્રની દીક્ષા લેવા માટે આખું યજ્ઞોપવિત સંસ્કાર કર્મ કરવામાં આવે અને એ દીક્ષિત બ્રાહ્મણ જ્યારે ગાયત્રીનું મંત્રનું ગાન કરતો હોય, પરમાત્માની કૃપા દ્વારા મારા અનેક ગુરુ મેં બનાવ્યા, પણ મારા ગામની અંદર, સિદ્ધપુર ગામની અંદર દેવશંકર ગુરુ મહારાજ જે અનન્ય ગાયત્રીના ઉપાસક હતા અને બાળપણની અંદર એમનું સાનિધ્ય, એમના સ્થાનની અંદર હું નિત્ય જ હતો. અને જ્યારે એમનો મહિમા જાણ્યો ત્યારે મારા જીવનમાં હૃદયમાં પણ એક ઈચ્છા થઈ કે હું બ્રાહ્મણનો અવતાર મને ભગવાને આપ્યો, બ્રાહ્મણની મેં જનોઈ લઈ યજ્ઞોપવિત સંસ્કાર થયા પછી મેં દીક્ષા લીધી, તો એ મંત્ર ગાયત્રી મંત્ર પુરસ્ચરણ કદાચ એમની કૃપા દ્વારા, કારણ કે ભક્તની જ્યાં લગી કૃપા ન હોય, ગુરુની કૃપા ન હોય, ત્યાં લગીર પણ કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. તો એ સાનિધ્યની અંદર એમના સંકલ્પને જોઈ, એમની તપશ્ચર્યાને જોઈ મેં બાળપણમાં એક સંકલ્પ કર્યો તો મારા જીવનની અંદર હું 24 કરોડ ગાયત્રીનું પુરસ્ચરણ પૂરું કરીશ. આ સમયની અંદર એ મંત્રનું જે પુરસ્ચરણ હતું એ પૂરું કરતાં કરતાં મારા જીવનની અંદર 32 વર્ષનો સમય લાગ્યો. છતાં પણ એમની કૃપા, કારણ કે કોઈ પણ કર્મ આરંભ કરવો જરૂરી અને બ્રાહ્મણો માટે તો શ્રેષ્ઠ ગાયત્રી મંત્રથી કોઈ મોટો મંત્ર નથી. ગાયત્રી માતાને વેદ માતા કહેવામાં આવી છે. જે વ્યક્તિ, જે બ્રાહ્મણ ગાયત્રીનું ઉપાસના, ગાયત્રી મંત્રનું ગાન કરતો હોય, ગાયંતે ત્રાયતી ઇતિ ગાયત્રી, જે મંત્રનું ગાન કરવા માત્રથી માણસનું જીવન તરી જાય. કારણ કે ગુરુ કૃપા હિ કેવલમ એ ભાવ જ એ છે કે એની કૃપા હોય તો જીવનના અનેક પ્રશ્નોનું સમાધાન, અનેક જીવનની સમસ્યાઓનું સમાધાન કેવલ ગુરુ કરી શકે. તો બ્રાહ્મણો માટે મારી ખૂબ નમ્ર વિનંતી, બ્રાહ્મણોના, હું પોતે પણ બ્રાહ્મણો પ્રેમી છું, કારણ કે બ્રાહ્મણોને હું પણ એટલું વંદન, એટલી જ પ્રાર્થના, એટલા જ આશીર્વાદ એમના પણ જીવનમાં હું પોતે લઈ રહ્યો છું.
જીવનની અંદર બ્રાહ્મણોએ ગાયત્રી મંત્રનું જપ કરી કદાચ કોકના આશીર્વાદ આપો, કોકના માટે ક્યાંક કલ્યાણની પ્રાર્થના કરો તો પરમાત્માની કૃપા જલ્દી થાય છે. કારણ કે જ્યાં લગીર કૃપા ગુરુની નથી ત્યાં સુધી પરમાત્માની પણ કૃપા થઈ શકતી નથી. તો જીવનની અંદર અત્યાર સુધી તમે જેટલા જેટલા મહાપુરુષો જોયા હશે, કદાચ અત્યારના નજીકના અત્યારના લાઈવ સમયની અંદર પ્રેમાનંદજી મહારાજ જે વૃંદાવનની અંદર રાધે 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 જે જપ કરી રહ્યા છે, એમના ઉપર પણ બાકે બિહારી જે સાનિધ્યની સેવા કરતા એ ગુરુની કૃપા, એમણે પણ ગુરુ બનાવી અને રાધે મંત્રનું દાન લીધું. પણ શાસ્ત્રમાં બે મહામંત્ર કીધા, એક તો ગુરુ મંત્ર ગાયત્રી, બ્રાહ્મણોના ચરણમાં ખૂબ નમ્રતાથી પ્રાર્થના કે બ્રાહ્મણોનું અસ્તિત્વ, બ્રહ્મત્વની જાગ્રતતા અને સાથે સાથે પરમાત્માની કૃપા બ્રાહ્મણો ઉપર પહેલી થાય. કારણ કે બ્રાહ્મણ એ જગતનો શિક્ષક કહેવાય, ધર્મનું શિક્ષા આપવી એ બ્રાહ્મણોનું કર્તવ્ય છે. દરેક જગતના સમાજોની અંદર દરેક સમાજનું કલ્યાણ કરવું એ બ્રાહ્મણની પહેલી ફરજ છે. બસ એ ફરજ સમજી આજે મારા જીવનનો સમય હું જગત સાથે આપી રહ્યો છું. આપના બધાની આશીર્વાદથી, બ્રાહ્મણોની કૃપા, દત્તની કૃપા, મારા મમ્મીના કંઈક આશીર્વાદથી એ 24 કરોડ, કારણ કે શાસ્ત્રમાં એવું લખેલું છે પ્રમાણ કે જેટલા અક્ષરનો મંત્ર હોય એટલા અક્ષર કરોડ જપ કરવા માત્રથી એ જપ સિદ્ધ થાય છે. અને મારા જીવનની અંદર 32 વર્ષનો સમય લાગ્યો. તો ગાયત્રી મંત્રની અંદર પણ કોઈ દેવનું નામ નથી, કેવલ ને કેવલ ઓમ ભૂહુ ઓમ ભુવઃ ઓમ સ્વઃ, અગ્નિ, વાયુ અને સૂર્ય, આ ત્રણ મહાશક્તિના બીજ મંત્ર છે. સાથે સાથે ગાયત્રી મંત્રની અંદર એ ભાવ છે કે જે આ જગતને પ્રકાશ આપી રહેલા સૂર્યનારાયણ ભગવાન અને એ સૂર્યને જે પ્રકાશ આપી રહ્યા છે એ પરમ તત્વનું હું ધ્યાન કરું છું. ધિયો યો નઃ પ્રચોદયાત. ધી માને બુદ્ધિ. જીવનની અંદર આપણી બુદ્ધિને પ્રકાશ આપવાવાળો કોઈ મંત્ર હોય તો એ ગાયત્રી છે. કારણ કે ગુરુનું કામ છે પ્રકાશ આપવું. ગુરુની કૃપા કેવલ જીવનને પ્રકાશિત, જીવનનો કોઈ પણ ખૂણામાં અંધકાર હોય તો એનો નાશ કરવાવાળી શક્તિ જેને આપણે ગુરુ કહીએ છીએ. ગુકારસ્ય અંધકારસ્ય રૂકારસ્ય તન નિરોધક. જે જીવનમાં અજ્ઞાનરૂપી અંધકારમાંથી આપણું જીવન જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય એ મહાગુરુ. તો ગાયત્રી મંત્રનું હું તો દરેક બ્રાહ્મણોને નમ્ર વિનંતી, અને શાસ્ત્રમાં એવું કહેવાય છે કે ગુરુ મંત્ર આસન ઉપર કદાચ નહીં કરો, હરતા ને ફરતા જો જપા અજપા શાસ્ત્રમાં એવું કીધું છે કે એ ગુરુમંત્ર, કારણ કે મારા ગુરુની દીક્ષા એવી હતી કે તું ગુરુમંત્ર ગાયત્રી હર સમય લેજે, જ્યાં તને શ્વાસ લેવાનો સમય, જ્યાં કંઈક થોડો સમય તારા જીવનમાં ફ્રી સમય થાય, એ ફ્રી સમયને વેસ્ટ ન કરતા જીવનમાં બેસ્ટ બનાવી અને ગાયત્રી મંત્રનું ખૂબ ગાન કરજે. બસ એ જ કૃપા દ્વારા આજે ગાયત્રી મંત્રનું પુરસ્ચરણ પરમાત્માની કૃપા દ્વારા મને જે પ્રાપ્ત થયું, એ દેવીની શક્તિની આરાધના કરવાની જે કૃપા મારા ઉપર થઈ, બસ એ કૃપા એ જ સાથે ગુરુ કૃપા એ કેવલમ યુટ્યુબ ચેનલ માધ્યમથી આજના દિવસે આ ગાયત્રી મહામંત્રનું જે મેં અનુભવ કરેલું, બસ એ કૃપા દરેક બ્રાહ્મણોના જીવનમાં, કારણ કે બ્રાહ્મણને ગાયત્રી મંત્રનો જપ કરવો બહુ આવશ્યક, એટલા માટે દરેક બ્રાહ્મણોના ચરણમાં નમ્ર વિનંતી, જ્યાં સમય મળે ત્યાં ગાયત્રી મંત્રનું ગાન કરજો. આપના માધ્યમથી હજારોના સંકલ્પો સિદ્ધ થશે, આપના આશીર્વાદથી હજારો માણસોનું કલ્યાણ થશે. તો ચોક્કસ આ ગાયત્રી મંત્રનું આપ સર્વે ધ્યાન કરજો, એ મંત્રનું ગાન કરજો. અને ગાયત્રી માતાની, કારણ કે ગાયત્રી વેદ માતા, આજે બ્રાહ્મણોએ વેદ મંત્ર ભણવા માટે એ શક્તિ હોવી જોઈએ, કારણ કે ગાયત્રી એ વેદોની શક્તિ, વેદ મંત્રની શક્તિ છે. માટે અન્ય કોઈ કરે ના કરે, કારણ કે અન્ય જ્ઞાતિઓ માટે તો એવું કહેવાય છે, હું તો ઘણી વખતે દરેકને આપું છું દીક્ષા કે જ્યારે સૂર્યનારાયણને અર્ઘ આપો ત્યારે દરેક સનાતન ધર્મની રક્ષા કરવાવાળા દરેકે સૂર્યને અર્ઘ આપતી વખતે ગાયત્રી મંત્ર ચોક્કસ ભણવો, પણ એ સિવાય ગાયત્રી મંત્રનું ક્યાંય ગાન ન કરવું, એ મંત્રની એક મર્યાદા રાખજો. બસ એ મંત્ર મહામંત્ર છે, જ્યાં ત્યાં કોઈએ ન બોલવું, કારણ કે એ બ્રાહ્મણોની દીક્ષાનો મંત્ર છે. માટે એ બ્રાહ્મણો કરે એવું ઉચિત. અને સાથે અન્ય સમાજોએ જ્યારે આ મંત્ર ગાન કરવો હોય તો સૂર્યનારાયણ ભગવાનને જે વખતે અર્ઘ આપો એ સમયે કેવલ 24 વખત આ ગાયત્રી મંત્રનો જપ કરજો અને એ જપનો પ્રભાવ તમે એકવાર જીવનમાં અનુભવ કરજો. બસ એટલી પ્રાર્થના સાથે આવતો બીજો મંત્ર મહામંત્ર, જેનું ગાન, જેનું જ્ઞાન આવતા વિડીયોની અંદર આપણે જાણીશું. ખૂબ પ્રેમથી મા ગાયત્રી માતાના ચરણમાં પ્રણામ, મા ભગવતીના ચરણમાં પ્રણામ અને દત્તના ચરણમાં વંદન કરતા બસ આજનો જે પણ કંઈ વિષય એ મંત્રનો, કારણ કે ગુરુ કૃપા હિ કેવલમ, અને ગુરુ કૃપા કેવલ મંત્રથી પ્રાપ્ત થાય અને મંત્ર અને ભગવાનનું નામ, કારણ કે મંત્રાધીનશ્ચ દેવતા, આ જગતમાં બધા દેવતાઓ મંત્રના આધીન છે. માટે ચોક્કસ અન્ય જ્ઞાતિઓ પણ સૂર્યને અર્ઘ આપતા ગાયત્રી મંત્ર કરજો.
અને બ્રાહ્મણોને નમ્ર વિનંતી કે જીવનની અંદર કલ્યાણ, કારણ કે તમારી જવાબદારી છે જગતનું કલ્યાણ કરવાની, તો ચોક્કસ સમય મળે ત્યારે ગાયત્રી મંત્રનું ગાન કરજો. એ સાથે આજનો વિડીયો દત્ત ભગવાનના ચરણમાં હું સમર્પિત કરું છું. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય.